તો જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. બધા આવી રહ્યા એટલે આપણે જવાનું સા ખેતરમાં. અને હનમોર આવ્યો તો આ ગોળ બધા આવે ભેળા થાય પછી કે જઈએ એમ. અને આજ બે ગોવાળ નોખા વહી ગયા છે ગાયું લઈને સવારમાં, તે કે અમારે નથી આવવું એમાં. તો કીધું વાંધો નહીં, કારણ કે એમને થઈ ગયું કટકી. સરવાટ ગાયું ભેંસ્યું કેવી દોટે આવે મિલ્યા આમાં હમણાં હામાં શેઠે પગી જાય ગાવડા, અડધા આમ થઈને જાય. થોડા ગોવાળ કંઈક આમ હે અને ખાલી એક જ ગોવાળ જો આમ, અને આપણે જવાનું આમ, કારણ કે ઇન્ક્યોર વાયેલું જીરું. એ ખાડો એક રહી ગયો ઠેઠ આ ગામ. આ ઢેલિયાન બોલાય તારા હાડો એક અહીંયા પડ્યો, પણ ખબર નથી ગાયું વહી જાય ઇન્ક્યોર. તો અમારે એક ગોવાળ આકલો મારે હે ગાયુંને ના, એક કુંડા પાણી પીવે એવું હે અહીં જે પાણી બીજે ભરાણું એમાં એ આકલો મારીને ઊભો હે ને ગાયું બધી હેતે હેતે અવળા અવળા આવે ને પીવે પાણી અહીંયા, જેટલા પી લે એટલા આમ આગળ વહી જાય છે, વળી પાછા અહીં લાવે છે. ને આજ બધી નિહળાની ગાયું નથી ભેળે એટલે વાંધો નહીં આવે. અને આજ ગાયું છે લગભગ 150 જ જેવી, જાજી નથી ગાયું. અને એક ગોવાળ આમ ડોટા ડોટી કરે એમાં, કારણ કે એને ભેંસ્યું છે થોડીક, તો એ ભેંસ્યું હોય તો હારે લઈને આવે, ડોટા ડોટી કરે છે પણ વહી આવશે. એને કીધું કે ઘડીક તું આકલ ગાયું અહીં પાણી પી લેતા. તો જો કુંડે ગાયું પાણી પીવે છે, એકા બીજી સાટે છે ને ટાઈમ પાસ કરે છે. એ ઊભો રે ઊભો રે, કુંડો ખાલી થયો, જેને પીવું હોય પી લે ને. તો અમારે આ ગોળ બહુ તાળ હે ગાયું લઈને જવાની, પણ કેવી ઘડી ખા તો રહી.
તો જ્યાં લગન થતા જોતો રહીશ ને ફોન કરી તમને.
તો જો આપણે અમેરિકાવાળા જર્સી અહીં પાણી પીવે છે.
એ
અમેરિકાવાળા એ માટે કેવી છે કે એને જેવી દેખાય, અમેરિકામાં જેવા ઢોર દેખાય ને એ ટાઈપની દેખાય, એને લીધે આપણે આને અમેરિકાવાળી કેવી.
એટલે કુંડો ગાય ખાલી પી નહીં.
કુંડો ખાલી થઈ જાય ને બુંડા.
એ ચેક કર, આમ જો ચેક. હા, પાણી ખડતા હતા.
ખડતાળા એને અટકાડવાની જરૂર છે તારા. મેં મોરલાને અટકાડેલી ને ગોડે.
ના ના, હવે ન અટકાડો.
જો તો આજ પાછું ખેતર હાવ ગામ પડખે ભેળાણું હે. આમાં આ રહ્યું ગામ હે, આમાં ખેતરમાં જવાની અત્યારે ગાયું. હા, જો કે એક ભેંસું વાળો પહેલાંથી જ આવ્યો હે, પાડાવાળો અહીં નોખા લઈને વહી આવ્યો એને ભેંસુને, કારણ કે બીજો પાછી ન જાય એના કારણે એ એકલો લઈને વહી આવ્યો સવારનો. અને સારા આવ્યા તો એ કે ખડ ન હોય તો અહીં વહી આવ્યો, તો આપણે વહી આવ્યા. અને બીજા જે ભેંસુવાળા એ રહી ગયા વહી. અને ખેતર સારું હે, તાર કમ્પાઉન્ડ વાળું હે ફરતું, એટલે વાંધો નહીં. ખડાઈ જો કે એ જ હે.
ગાયું થઈ જાય ઘણી લાંબી. તો આજ ખાલી લઈને આવ્યા 150 જેવી ગાયું, કારણ કે અડધી ગાયુંવાળા જે બીજી દેશે એમ કરી ખેતર જ્યાં એટલે એ અડધી ગાયુંવાળા એ વહી ગયા. મશીન ચાલુ કરે છે ને પાણી આવે છે ને વળે વહી જાય, આવે છે ને વહી જાય. અત્યારે બંધ થઈ ગયું. ખેડૂત અત્યારે વાળા આ જો જીરામાં પાણી, પણ આ મશીન એમને આજ બહુ કંદડે એવું લાગે, ઘડક થઈને બંધ થઈ જાય. હમણાં પાછું ચાલુ થશે, હજી જાય છે ઠેઠ ચાલુ કરવા તો મશીન ચાલુ થશે. ગાયું બધી અહીંયા જ પાઈ હે ખેડૂત કે ભલે પીતા હોય તું તારે આ ફોડે નહીં કે બે કુર એટલી ધ્યાન રાખજો. તો આપણે આઈને ગાયું પી લીધી આજ બપોરે આવ્યા હતા, પૈને આવ્યા હતા, પણ ગાવડા જે તરસે હતા એ આ પી લીધા છે. પીને જો ઢોર વહીના પાછા પડી ગયા. હામ હામે લગી એક ગોળ જો આમ બેઠો ઠેઠ કેનલે, એક ગોળ છે આમ આડો, એક બેઠો હામા ખૂણે. જો એ ભાઈ અત્યારે જાય છે મોટરસાઇકલ લઈને, સામે મશીન પડ્યું હોય તો અહીંયા જઈને મશીન ચાલુ કરશે, પછી વળે એ મશીન ચાલુ થાય છે તો પાણી આવશે. હીરડ જો તો અમારા આ ગારે સામે બરોબર પાણી પીવા જઈને કૂતરું આવ્યું ઓલ કરતી ભડકી છે, તો પાછી બંબઈ પાણી પીવા નથી જતી અને ઊભી શાંતિથી એને પાણી પીવું પણ ભડકે. હિરલ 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 તરસી ફૂલ થઈ હે પણ બીવા જતી ને પાણી પીતા પીતા ભાગી કાંઈ હિરલ. બીજા ગાવડા પીને પાછા વહી ગયા. આમ હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે ટકસ્યું 20-25 મિનિટ જ તે કે જવાનું ઘરે જ તે. હજી ઢોરને પાણી પાયું એના હિસાબે પાછા પડવા માંડ્યા અને ઘાલ્યા હતા ઘરે. આ એક રહી જઈ તરસી આપણે તો એ પાછી વળે જઈશ. તો પાણી પાછું ચાલુ થઈ ગયું, ધોરિયા સડી ગયું આમ, હજી ઓલા આગળ નથી પડી ગયું, ખાલી જ પડ્યો ધોરિયો આગળ. તો કેનલમાં પાણી ઓછું એના હિસાબે એમ થાય છે ફૂટબોલ પાણી છોડી દે. જો તો પાણી પાછું વહી ગયું, હવે પાછી ડોટા ડોટે થઈ છે ખેડૂતને. જો આમાં પાણીવાળા હાલ ભૂરી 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 હાલ હાલ હાલીએ ભૂરી. વાસળીને પીવું હોય પણ તોય ભડકાઈ બંબઈથી. હાલીએ બુબુ. આ થોડાક તાર હે ને એના હિસાબે થોડાક ભડકે હે. આ પાડો હે, આ પાડાના લીધે ગોળ નથી આવતો. અને જે હામાં ડૂબા રહ્યા એમાં મોટો પાડો હે, એ પાડો આ પાડો બે બાજી જાય છે. આ પાડો પડે નાનો, તો ગોવાળ વળે આવતો નથી, એના એના નોખા સારે. આટલા ડૂબા હે. ગોવાળ વહી ગયો, મોર બોલાવીને ગયું. આપણે જવું પડશે ફટોફટ. ભાઈ એક ગોળ રહે ભેંસ્યું હાંકવા. આવ હા હા હાલે આવે હાલ. વાડી બામરા આગળ જઈ ધોળી બો હાલી જાય હમણાં હાલ. જો આમી ઊભી રહે વાસળી. વાસળી એમ થાય કે ગાયું આપણે ભેળે ન થાય. આજ આપણે કંઈ આગું જવાનું નથી, સામે જ છે ઘર. વાગ્યા છે 5 અત્યારે. ધોરિયામાં ગાયું બરોબર પાણી નથી પીધી અને આજ લઈ જવાની છે આપણે તલાવે. આમ ગોળ બધા હાલ્યા જાય રોડે. એક ગોળ હે અમારે, મોર લઈને જાય બધી ગાયું. આ વાસળે આપણે બામરતી હતી, એ વાસળે એમ થતું હતું કે આપણે ગાયું ન થાય. અહીંથી મળી દઈએ એટલે તલાવ પાણી પી લે ગાયું. ગોળ મળે અહીંયાથી. બીજા બધા વાંહે હાલ્યા લાંબા લાંબા. બહુ જો કે આજ તરસ્યા નથી એવા, પણ કદાચ કોઈક તરસ્યું હોય તો પી લે. બાકી અહીંયા ધોરિયા જ પાણી પાયું બધાને. ગાયું પીને આવી છે ને એના હિસાબે આ પાથરી રોડે જ આવા કરે છે. આપણે પાથરા રોડે નથી જવા દેવાના, અહીંથી વાળવાના. હે ક્યાં જવું પાથરું પણ? હે ઊભા રહી જાય આગળ જઈને. જુઓ, હે હાલ હે બીજા ગોળની વાસળે આવી જાય આપણા વાળા બાપા. રાડ્યું પાડ પાડ કરે. જો ગોવાળા બોલાવી પણ જાય નહીં. આપણે ગાય તોય વહી આવી. હવે લગભગ ગોવાળ આવે છે કે પછી વહી જાય શી ખબર. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ.